મહાદેવ હર. મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો મિત્રો આજે આપણે જસદણની બાજુમાં આવેલ શ્રી ઘેલા સોમનાથ મહાદેવના દર્શન જશું. મિત્રો, આ ઘેલા સોમનાથ મહાદેવ ऐतिહાસિક મંદિર છે અને ઘેલા સોમનાથનો ઇતિહાસ અને વેરાવળ સોમનાથનો ઇતિહાસ એક સાથે જોડાયેલો છે. તો ચાલો આપણે ઘેલા સોમનાથ દાદાના દર્શન જશું. જય ઘેલા સોમનાથ દાદા, સૌનું કલ્યાણ કરજો પ્રભુ. મિત્રો, એ જે શિવલિંગ છે કે જે વેરાવળ સોમનાથ ઉપર જે વિદેશી આક્રાંતાઓએ હુમલો કર્યો હતો અને મીનળદેવી અને વિદેશી આક્રાંતાની એક દીકરી હુરલ, જે મીનળ દેવીના બહેનપણી હતા, એ આ શિવલિંગને સાથે લઈને ઘેલા સોમનાથ સુધી આવ્યા હતા. અને આ શિવલિંગને બચાવવા માટે મિત્રો અહીંયા મોટું યુદ્ધ ખેલાણું હતું. મિત્રો, વિચાર કરો, વેરાવળ સોમનાથમાં બ્રાહ્મણો સાથે કેટલી બર્બરતા થઈ હશે વિદેશી આક્રાંતા દ્વારા. એમ કહેવાય છે કે સવા મણ જનોઈ થઈ હતી ત્યાં. એટલો ત્રાસ આ વિદેશી આક્રાંતાઓએ બ્રાહ્મણોને આપ્યો હતો. મંદિરની બહાર તમે જાશો એટલે સામે ટેકરી ઉપર મીનળ દેવીની મંદિર આવેલું છે અને આ શિવલિંગને બચાવવા માટે મીનળ દેવીએ જમીનની અંદર જીવતા સમાધિ લઈ લીધી હતી. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા અને રાજકોટ માન્ય શ્રી કલેક્ટરશ્રી દ્વારા ઘેલા સોમનાથનો ખૂબ વિકાસ થયો છે અને બહુ ડેવલપ થયું છે. આપ આપના પરિવાર સાથે અહીં કદાચ આવો અને રોકાવવું હોય તો એસી, નોન એસી બધા રૂમ છે. મિત્રો, સામે દેખાય એ એસી બધા રૂમ છે અને આ બાજુ નોન એસી રૂમ છે. અને આ રૂમનું ભાડું એક બહુ નજીવા દર હોય છે, બહુ મોટું ભાડું હોતું નથી. અને મિત્રો, જો આ બધા એસી રૂમ છે સામે, ખૂબ સુંદર મજાના રૂમો છે અને ખૂબ ચોખ્ખાઈવાળા રૂમ છે બધા, ખૂબ સરસ વ્યવસ્થા સારી છે અહીંયા. મિત્રો, તમે શ્રાવણ મહિનામાં તમારે આવવું હોય તો તમારે અગાઉ અગાઉથી અહીંયા એડવાન્સ બુકિંગ કરાવવાનું હોય છે. તમારે રહેવું હોય તો તમારા ફેમિલી સાથે. અહીં ભોજન પ્રસાદીની પણ ખૂબ સારી વ્યવસ્થા છે અને બહારની સાઈડે પણ જમવાનું મળતું હોય છે ને નાસ્તો મળતો હોય છે.
મિત્રો, મંદિરની બાજુ પાછળ એક મહાદેવ વોટર પાર્ક અને રિસોર્ટ છે, તેની પણ મજા લેવા જેવી છે. ખૂબ આનંદ આવે એવું છે. મિત્રો, તમે જુઓ કેટલું ડેવલપ થયું છે ઘેલા સોમનાથ મહાદેવ. મિત્રો, તમે જસદણથી પણ આવી શકો છો ઘેલા સોમનાથ મહાદેવ, વિછિયા સાઈડથી પણ આવી આવી શકો છો ઘેલા સોમનાથ મહાદેવ, અને બોટાદથી પણ આવી શકો છો આપ. અહીંથી સાળંગપુર, ગઢડા આ બધું નજીક થાય છે મિત્રો. અને જસદણની આજુબાજુમાં ખૂબ ફરવાના સ્થળો છે. છે ને મિત્રો, કેવું સુંદર મજાનું છે અને કેટલું ડેવલપ થયું છે. મિત્રો, આગળ તમે જોશો એટલે શહીદ સ્મારક છે. જ્યારે વિદેશી આક્રાંતાઓ મીનળદેવી અને હુરલને જ્યારે મારવા માટે પાછળ આવ્યા ત્યારે આ ઘેલા સોમનાથમાં મોટું યુદ્ધ ખેલાણું હતું અને અહીં પણ બ્રાહ્મણો અને વાણિયા મરાણા હતા. આજે પણ એમના શહીદ સ્મારકમાં એને જેને આપણે સાદી ભાષામાં પાળિયા કહીએ છીએ એ આજે હયાત છે. મિત્રો, આ બે કાળા શર્ટવાળા અને કાળા ટી શર્ટવાળા ભાઈ ઊભા છે એ મારા મિત્રો છે, કેતનભાઈ કોરડિયા અને મેહુલભાઈ ગોંડલિયા. મિત્રો, ખૂબ સરસ જગ્યા થઈ ગઈ, બહુ ડેવલપ થયું છે ઘેલા સોમનાથ મહાદેવ મંદિરની બારે પણ ખૂબ બગીચાને હિંચકાઓને ખૂબ આવેલું છે અને બાળકોને ખૂબ મજા આવે એવું છે.
અહીંના મહંત શ્રી શ્રી વિક્રમગીરી બાપુ એ પણ બહુ મોટા વિદ્વાન સંત છે. મિત્રો, આ એ જ શહીદ સ્મારક છે જે હું આપને બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, આ ભાઈ કેતનભાઈ કોરડિયા અને આ બીજા છે એ મારા મિત્ર મેહુલભાઈ ગોંડલિયા છે. મારી જિંદગીમાં સૌથી જો નજીક મારા બે મિત્રો હોય તો આ બે મિત્રો છે, કેતનભાઈ કોરડિયા અને મેહુલભાઈ ગોંડલિયા. મિત્રો, આ એ જ શહીદ સ્મારક છે અને આનો બહુ ઇતિહાસ લખેલો છે અહીં બધોય. જો એ ઇતિહાસ તમને આપું તો વિડીયો ઘણો લાંબો થઈ જાય એમ છે. આપ ફેમિલી સાથે આવો, ખૂબ આનંદ આવે એવું જગ્યા છે. બહુ સુંદર વાતાવરણ છે અહીંનું. બાજુમાં સરસ મજાનું જંગલ છે અને વીડ આવેલી છે, જેને આપણે ઉમટની વીડ તરીકે ઓળખાય છીએ. મિત્રો, આપને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ફરીથી મળશું આપણે નવા વિડીયો સાથે. મહાદેવ હર, જય ઘેલા સોમનાથ દાદા, હર હર મહાદેવ. આભાર.